ઘરમાં જો અચાનક ચકલી આવીને બેઠી હોય તો એ ફક્ત એક પંખી નથી હોતી, એ સાથે આવે છે એક દૈવી સંદેશ. હવે તમે કહેશો કે ચકલીનું ઘરમાં આવવું શું ખાસ છે? પણ મિત્રો, આપણા શાસ્ત્રોમાં અને લોકકથાઓમાં ચકલી એક સંકેતરૂપ પંખી છે. સ્કંદ પુરાણમાં કહેવાયું છે કે ચકલીનો સંબંધ છે ગૃહસ્થ જીવન અને સુખ શાંતિ સાથે. જ્યારે ચકલી ઘરમાં આવે છે ત્યારે તે સાથે કોઈ ખાસ સંદેશ લાવે છે. ચાલો આજે આપણે જાણીએ, ચકલી ઘરમાં આવે તો તે શું સૂચવે છે? શું તે શુભ છે કે અશુભ? પ્રથમ સંકેત, ઘરના મધ્યમાં ચકલી આવે તો. જો ચકલી તમારા ઘરના ઓટલામાં, મધ્યમાં કે મથાળે આવીને બેસે તો સમજો કે એ ઘરમાં ભગવાનની કૃપા છે. એવું માનવામાં આવે છે કે ધન ધાન્ય વધવાનું છે. ઘરના મધ્યમાં આવીને ચકલી કલરવ કરે તો એ લક્ષ્મી માતાના આગમનનો સંકેત છે. એ ઘરમાં શાંતિ, સંપત્તિ અને ખુશીઓનો પ્રવાહ શરૂ થાય છે. બીજું સંકેત, ચકલી ઘરમાં માળો બનાવે તો. ચકલી ઘરમાં માળો બનાવે એ સૌથી શુભ સંકેત માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ચકલી જ્યાં માળો બનાવે છે ત્યાં નિરંતર ધર્મ અને પુણ્ય રહે છે. ચકલી માતૃત્વનું પ્રતીક છે. એ ઘરમાં સંતાન સુખ, વિવાહ યોગ અને પરિવાર વિકાસના યોગો વધે છે. તૃતીય સંકેત ડોટ ચકલી રડતી હોય તો. જો ચકલી ઘરના બારણે કે જમણે બેસીને અચાનક તીવ્ર અવાજે રડતી હોય તો આ થોડી ચેતવણી આપી શકે છે. આવો અવાજ શક્ય છે કે કોઈ પરિવર્તનનું સંકેત આપે. કદાચ કોઈ મહત્વની ઘટના થવાની છે અથવા નવા સંબંધો થવાના છે. આવા સંદર્ભે ધ્યાન રાખો. ચકલી જો દરરોજ આવે તો. ઘરમાં રોજ ચકલી આવે, મીઠો અવાજ કરે એ અને ઘર નજીક વટવૃક્ષ કે તુલસી પાસે બેસે તો સમજો કે તમારા ઘરની ઊર્જા પવિત્ર છે. ચકલીનું આવવું એવું નથી કે એ ફક્ત પંખી છે. એ સચેતન આત્માની દૂત બનીને સંદેશ લાવે. શાસ્ત્રો અને વાસ્તુ મુજબ શું કહે છે? વાસ્તુશાસ્ત્ર કહે છે કે ચકલીનું ઘરમાં આવવું ઉત્તર, પૂર્વ પૂર્વ કે પૂર્વ દક્ષિણ દિશામાં થાય તો માં નહીં શુભ છે. તે ઘરમાં સુખ શાંતિનું વસવાટ થાય છે. ઘરમાં તુલસી છે, દીવો લગાવવામાં આવે છે, ધૂપ દીપ થાય છે અને ત્યાં ચકલી આવે તો જાણો કે એ સ્થાન અત્યંત પવિત્ર છે. અંતમાં શું શીખી શકાય? મિત્રો, ઘરમાં ચકલીનું આવવું હંમેશા શુભ સંકેત જ હોય છે, જો આપણે એની સાથે પ્રેમપૂર્વક વર્તન કરીએ. એને દૂર ન કરો, એને થોડું દાણા અને પાણી આપો. આવું કરવાથી તમારા ઘરમાં પવિત્રતા રહે છે. એક નાનકડી ચકલી તમારું નસીબ બદલી શકે છે કે આપણે તેની હાજરીને સમજી શકીએ. આવી જ રસપ્રદ અને ધર્મ આધારિત વાતો માટે જોડાયેલા રહો આપના પ્રિય ચેનલ ગુજરાતી ધર્મભક્તિ સાથે. ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં લખો, ચકલી તમારા ઘરમાં ક્યારે આવી હતી? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.